ઓહો, શું કરો છો આ કેલેન્ડર લઈ?
અરે, આ પાકિસ્તાન વાળાએ ચેમ્પિયન ટ્રોફી આયોજિત કરી છે પાકિસ્તાનમાં.
હા હા, તો ઇન્ડિયા પાકિસ્તાનની મેચ જોવો છો?
હા, ઇન્ડિયા એ તારીખ ઉપર ટીક કરું છું.
બરાબર. હા,
એ તારીખે ક્યાંય નથી જવાનું મારે. ઘરે એકદમ મસ્ત સેન્ડવિચ, પકોડા, બ્રેડ, વડાપાઉં, મિસળ પાઉં, દાબેલી દાબેલી દાબેલી, મજા આવશે ખાવાની.
વડાપાઉં ના કયો, વડાપાઉં ના. હા, બાકી મને એ ખબર નથી પડતી કે આ જો આ ચેમ્પિયન્સ ટ્રોફી પાકિસ્તાનમાં થઈ તો આ પાકિસ્તાન વાળા ઇન્ડિયા વાળાને કેમ ના બોલાવી શકે? બાકી બધાને બોલાવી લીધો પેલા.
અરે મૂર્ખા, તારા ઘરમાં આવી અને કોક તને ઝાપટું મારી જાય, તને મજા આવે?
સાચી વાત છે, <laughs> એટલે જ કદાચ. હા, પણ મેચ તમને શું લાગે, એમ કેમ જોવા જેવી થશે કે શું?
હમ જો ઇન્ડિયાની પહેલી બેટિંગ આવી તો ચોકા છક્કાની વરસાદ, મોજે મોજ, 250, 275 રન થશે.
હમ ચલો, સાચી વાત. પાકિસ્તાનની આવી
તો 88 રને ઓલ આઉટ.
તો મેચ જોવાની મજા નહીં આવે ને.
હમ
પણ પાકિસ્તાન વાળા બિચારા દુખી નહીં થઈ જાય? એમને દુઃખ નહીં લાગે?
ના ના, એ તો રાજી થશે એ લોકો.
હાજી, કેમ થાય?
કેવી રીતે?
ટોસ એ લોકો જીતવાના છે, એટલે રાજી થશે ને ટોસ જીતીને.
અચ્છા, થોડીક જીડીપી વધે કદાચ.
હા,
બરાબર,
પણ મને તો છે ને હાર્દિક પંડ્યાની બેટિંગ જોવી છે. એની બેટિંગ, એટલા ચોકા ને છક્કા મારશે, આમ મજા આવી જશે હો.
એની મજા આવી જાય.
હાર્દિક પંડ્યા 0 રન કરશે.
હે, કેમ?
હા, એની બેટિંગ જ નહીં આવે.
તમને કેમ ખબર? અચ્છા, હા, બરાબર,
હું તો કહું છું, પાકિસ્તાન સામે મેચ હોય ને તો ઇન્ડિયાના ચાર ચાર પાંચ ખેલાડી જ જવા જોઈએ.
સાચી વાત છે.
બે એક બોલર આવી જાય, બે એક બેટ્સમેન આવી જાય, પાકિસ્તાનને ઘણું.
બે બે બેટ્સમેન આવી જાય ને બે બોલર. સાચી વાત છે.
હા.
પણ હાર્દિક પંડ્યા નહીં આવે તો મજા નહીં આવે.
અરે, એમાં ટેન્શન ના લે તું. હાર્દિક પંડ્યાની બોલિંગ જોવા જેવી હશે. હા, પાંચ છ વિકેટ લેશે, દાન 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 દાન.
હા, તો મજા આવશે.
હા,
વિચાર કરો, આપણા પડોશી છે એને.
હા, એ જ આપણા પડોશી થઈને પણ આપણા લેવલમાં ના આવી શકે. વિચાર કરો, કાંઈ શીખ્યા જ નહીં આપણી પાસેથી.
આ દેખાય છે એ લોકોમાં.
હા, એ છે. પણ હમણાં તો મેં સાંભળ્યું હું આ સોનાની ખાણ નીકળી, એટલે હવે પૈસા વાળા થઈ જાય, આપણા લેવલમાં કદાચ આવી જાય.
અરે, નીતા અંબાણીનો એક હાર કાઢે ને ખાલી તો પાકિસ્તાનની આખી જીડીપી આવી જાય.
એ વાત સાચી. હા
તો હું તો કહું છું, હું પાકિસ્તાન જાઉં.
હા,
અરે, આ સેમીફાઈનલ ફાઇનલ મેચ જોવા ચેમ્પિયન્સ ટ્રોફીની.
અરે, એ તો પાકિસ્તાન વાળા નહીં જોઈ શકે.
કેમ?
સેમીફાઇનલમાં ભારત હશે, ફાઇનલમાં ભારત હશે, તો પાકિસ્તાનમાં નહીં થાય તો ક્યાં જોવા જઈશ તું
હમ
સાચી વાત.
યાર?
એ.